નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિદ્યા સહાયક ભરતીની અગત્યની અપડેટ આપવા જઈ રહ્યા છીએ. તારીખ 18/1/2025ના રોજ વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબત. તો ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે સંદર્ભ પત્રથી વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી માંગવામાં આવેલ હોય તે મુજબ તારીખ 31/7/2024ની સ્થિતિએ મંજૂર મહેકમ ધ્યાને લઈ તારીખ 15/1/2025ની સ્થિતિએ આપના તાલુકાની ધોરણ 1થી 5 શિક્ષકોની ખાલી જગ્યાઓ અને ધોરણ 6થી 8ના શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી આ સાથે સામેલ પત્રક 1 અને પત્રક 2માં આપેલી સૂચનાઓ ધ્યાને લઈ ચોકસાઈપૂર્વક તૈયાર કરી પત્રક 1 અને પત્રક 2 આપના સહી સિક્કા કરી એક્સેલ શીટમાં અને હાર્ડ કોપીમાં 21/1/2025ના સાંજના 5 વાગ્યા સુધીમાં અત્રેની કચેરીના ઈમેલ ઉપર મોકલી આપવાના રહેશે. તેમજ અસલ પત્રકો પણ આપના ફોરવર્ડિંગ પત્ર સાથે અત્રેની કચેરીને તારીખ 22/1/2025 સુધીમાં પહોંચતા કરવાના રહેશે. તો મિત્રો, આ પત્ર જે છે એ મોરબીનો છે, પરંતુ દરેક જિલ્લામાં સભ્ય સચિવ શ્રી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નાયબ શિક્ષણ નિયામક સાહેબશ્રીના પત્ર દ્વારા ખાલી જગ્યાઓ જે છે તે મંગાવવામાં આવી છે. એટલે કે મિત્રો, આ ખાલી જગ્યાઓ જે છે એ ભરતી માટેની હોઈ શકે છે. તાજેતરમાં જ શિક્ષણ મંત્રીએ જાહેર કર્યું હતું કે તમામ ભરતીઓ જે છે તે એક મહિનાના ટૂંકા ગાળામાં પૂર્ણ કરવામાં આવશે. તો આપણે આશા રાખીએ કે ભરતી એક મહિનામાં પૂરી થાય અને વિદ્યા સહાયક ભરતીની જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તેમને વિદ્યા સહાયક તરીકેની નિમણૂક મળી જાય, નિમણૂકના ઓર્ડરો મળી જાય. જેટલી ભરતી ઝડપથી પૂરી થાય એટલો આપ સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિદ્યા સહાયક ભરતીની તમામ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.